ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, ગદ્ય દસ, જીભ ને સમજવાનો પ્રયત્ન કરીએ, જેના લેખક જ્યોતિન્દ્ર દવે છે. અને એ જ્યોતિન્દ્ર દવે અગિયાર આઠ ઓગણી જેમનો જન્મ થયો એ એકવીસ દસ ઓગણીસો એક અને જેમનું અવસાન થયું અગિયાર નવ ઓગણીસો એંશી. હાસ્ય લેખક જ્યોતિન્દ્ર હરિશંકર દવેનો જન્મ પોતાના વતન સુરતમાં થયો હતો. તેમણે કોલેજ સુધીનું શિક્ષણ સુરતમાં લીધું. ઓગણીસો તેત્રીસથી સાડત્રીસ દરમિયાન સુરતની એમટીબી કોલેજમાં ગુજરાતીના અધ્યાપક રહ્યા. જીવનનો મોટો ભાગ તેઓ મુંબઈમાં વસ્યા હતા. છેલ્લે માંડવી કચ્છની કોલેજમાં ત્રણેક વર્ષ આચાર્ય રહ્યા હતા. તેઓ વિશેષ લોકપ્રિય અને અગ્રણી નિબંધકાર હતા. હાસ્ય લેખક તરીકેની શક્તિ અને હાસ્યપ્રેરક વ્યાખ્યાનો આપવાની ઉત્તમ આવડત, આ બંને ગુણોનો સમન્વય એમની તેમનામાં હતો. તેઓ ભારતીય કાવ્ય મીમાંસાના અભ્યાસી હતા. તેમણે નાટક અને અનુવાદો પણ આપ્યા છે. તો જ્યોતિન્દ્ર દવે, જેના નામે એવોર્ડ પણ અપાય છે અત્યારે, અને એવા જ્યોતિન્દ્ર દવે હાસ્ય લેખક, હા, જેને હજી આગળ આપણે એનો પરિચય જોઈએ તો રંગ તરંગ ભાગ એકથી છ, મારી નોંધપોથી, રેતીની રોટલી, પાનના બીડા, અલ્પાત્માનું આત્મપુરાણ, નજર લાંબી અને ટૂંકી, ત્રીજું સુખ, રોગ યોગ અને પ્રયોગ, જ્યાં ત્યાં પડે નજર મારી તથા પ્રતિનિધિ હાસ્યલેખોનો સંગ્રહ જ્યોતિન્દ્ર તરંગ છે, જેમાં ઉત્તમ હાસ્ય નિબંધો છે. આ બધા ઉત્તમ હાસ્ય નિબંધો છે, વાંચવા જેવા છે. ધનસુખલાલ મહેતા સાથે તેમણે અમે બધા નામની હાસ્યસભર નવલકથા આપી છે અને એ પણ બહુ જ વાંચવા જેવી, માણવા જેવી છે, તો વાંચજો વિદ્યાર્થી મિત્રો. હાસ્યની વિવિધ પ્રયુક્તિઓનો આશ્રય લેતી તેમની શૈલી હાસ્યનો જન્માવે છે. તેમને રણજીત રામ સ્વર્ણચંદ્રક અને નર્મદ સ્વર્ણચંદ્રક પ્રાપ્ત થયા હતા. જોઈએ એ જીભ હાસ્ય નિબંધની અંદર શું કહેવા માગે છે એ સારરૂપ પેરેગ્રાફમાં. તો આ કૃતિમાં જીભ વિશે જણાવતા લેખક કહે છે કે મનુષ્યની સર્વ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ છે. જો એક એક જ શબ્દ જીભ, બે અક્ષરનો શબ્દ, અને એના પર આપણા જ્યોતિન્દ્ર દવે આપણને આખો નિબંધ આપે છે. હા, અને એ પણ હાસ્ય નિબંધ. એટલે હાસ્ય શોધો તો મળી શકે, હા, ક્યાંય વેચાતો નથી મળતો, પણ આપણા જીવનમાં જ વણાયેલો છે અને લેખકો, હાસ્ય કલાકારો એ આ રીતે જ હસાવતા હોય છે. અને કલાકારો છે, હાસ્ય લેખકો છે, એ ત્યાંથી જ શરૂઆત કરતા હોય છે કે આપણે આજે આ હસવા માટે જ ભેગા થયા છીએ, હસજો બધાય, પેટ પકડીને હસજો પણ પોતાનું, આમ એ હસાવતા હોય છે. અને આ રીતે આપણે એમના એ હાસ્ય નિબંધને જાણીએ, માણીએ. તો જીભનું સ્થાન છે એ બધી આપણી જે ઇન્દ્રિયો છે એમાં કંઈક વિશિષ્ટ છે, કંઈક અલગ છે. જીભ એક છે પણ કામ બે કરે છે. હા, સ્વાદ પારખવાનું અને બોલવાનું. કારણ કે જીભના જીભ એક છે મનુષ્યના મુખની અંદર, પણ કામ બે કરે છે. એક સ્વાદ પારખવાનું કરે છે, એક બોલવાનું. જીભ જન્મથી મરણ અને મરણ પછી પણ વાણી રૂપે અમર રહે છે. હા, જીભ જન્મથી મરણ સુધી તો છે જ, પણ મર્યા પછી પણ તમારી વાણી કેવી છે એ એના એ અનુરૂપે એ અમર રહે છે. રસાસ્વાદનો અધિકાર પણ જીભને મળ્યો છે અને રસ આસ્વાદનો અધિકાર પણ જીભને પ્રાપ્ત થયો છે. જ્ઞાન અને કર્મનો સુંદર સમન્વય તે સાધી શકે છે. જ્ઞાન અને કર્મ છે એનો સુંદર સમન્વય તે જોડી આપે છે. શરીરની વ્યાધિઓનો પરિચય પણ જીભથી થાય છે. શરીરમાં જે રોગ છે એનો પરિચય પણ જીભથી થાય છે. જીભથી મનુષ્યના સંસ્કારોની ઓળખ થાય છે. જીભથી મનુષ્યના સંસ્કારો કેવા છે એ પણ ઓળખાઈ જાય છે. માણસ બોલે એટલે તરત ખ્યાલ આવી જાય છે કઈ જાતિ જ્ઞાતિ કે કઈ કયા સંસ્કારનો મનુષ્ય છે. જીભથી તમને એમ થાય કે વ્યાધિ, રોગનો પરિચય, હા, જીભમાં ચાંદા પડવા એ બધા રોગ આવશે જ, આપણે નિબંધની અંદર જોશું, એ પણ ઓળખ થાય છે. માન અને અપમાનના અનુભવ જીભથી જ થાય છે અને જીભથી જ માન અપમાન ના અનુભવ પણ આપણને જીભથી જ થાય છે. કેટલીક જીભ કાતરનું કામ કરે છે તો કેટલીક સોયની ગરજ સારે છે. કેટલીક જીભ છે કાપવાનું જ કામ કરે, કેટલીક સોયની ગરજ સારે એટલે ટાંકા લેવાનું કામ પણ કરે, સાંધવાનું પણ કામ. મનુષ્યની તંદુરસ્તી, નીતિ, વિવેક, ધર્મ આદિ એનું આખું જીવન જીભને આધારે વિકસે છે. હા, મનુષ્યની તંદુરસ્તી છે, નીતિ પ્રામાણિકતા છે, વિવેક છે, ધર્મ છે વગેરે આખું જીવન જીભને આધારે વિકસે છે કે વણસે છે. એટલે જ કહેવાય છે ને કે જીભ ચડે પડે જીભ વળે મનુષ્ય. મનુષ્ય છે એ જ જીભથી ઇનામ પણ મેળવી શકે છે અને એ જ જીભથી પોતાના હાડકાં પણ ભાંગી શકે છે. હા, એટલે કે વક્તૃત્વ સ્પર્ધામાં તમે ભાગ લ્યો અને ખૂબ સરસ મજાની તૈયારી કરો અને જ્યારે સ્પર્ધામાં તમે એન્ટર થાઓ અને તમારું વક્તવ્ય શરૂ થાય અને અહીંયાથી પૂરું થાય અને તમારું સામે બેઠેલું ઓડિયન્સ જો તાળીઓના ગડગડાટથી તમને વધાવી લે અને જે જજ છે, જજ કરનારા એ પણ જો ખુશ થઈ જાય તો તમને એ જ જીભ છે ઇનામ મેડલ અપાવે. અને એ જ જીભથી જો બારે નીકળ્યા પછી તમે કોઈને ન સંભળાય એવી બે સંભળાવો તો તમને માર પણ પડી શકે છે. એટલે જીભ છે એ કાતરનું કામ કરે છે, સોયનું પણ કામ કરે છે અને એ એને આધારે તમારો વિકાસ અને વણસવાનું ખરાબ થવું વગેરે પણ થાય છે. ઈશ્વરે જીભને છૂટી કરી શકાય એવી રચના કરી હોત તો કેટલું સારું થાત. લેખક કહે છે, જો જીભને છૂટી કરી શકાત, મુખમાંથી અલગ કરી શકાત તો કેટલું સારું થાત. કંકાસ, મારામારી, ગાળાગાળીના પ્રસંગે જીભને કાઢી ગજવામાં મૂકી દઈ આવા કેટલાય પ્રસંગો સુધારી શકાયા હોત. જો જીભ કે કાઢી શકાતી હોત, અલગ મૂકી શકાતી હોત, તો તો આ દુનિયામાં જે કંકાસ છે, મારામારી છે, ગાળાગાળી છે, એવા કોઈ પ્રસંગ જ ઉપસ્થિત ન થાત. અને એવા પ્રસંગે કદાચ જીભને તમે કાઢીને મૂકી દેત ખીચામાં, તો એવા પ્રસંગો સુધારી શકાયા હોત. ક્યારેક કોઈની જીભ અદલા બદલી થઈ જાત પણ તેમાંય ફાયદો જ થાત. ક્યારેક હા, એનો ગેરફાયદો એક એ છે કે અદલા બદલી થઈ જાત, પણ એમાંય લેખક તો ફાયદો જ જુએ છે. શું કહે છે કે રામનું રટણ કરનારી જીભ કોઈ ખ્રિસ્તીના મોંમાં, તો રહીમને ભજનારી જીભ કોઈ બ્રાહ્મણના મુખમાં જઈ ચડે તો આપોઆપ રામ, રહીમ અને ગોડની એકતા સિદ્ધ થઈ જાત. અને લેખક આગળ કહે છે કે ક્યારે કોઈની જીભ અદલા બદલી થઈ જાય, હા, કે રામનું રટણ કરતી હોય, રામ રામ બોલતી હોય એ જીભ કોઈ ખ્રિસ્તીના ક્રિશ્ચનના મોંમાં ચાલી જાય અને કોઈ રહીમ ની જે બંદગી કરનાર છે એની જીભ છે કોઈ બ્રાહ્મણના મુખમાં જઈ ચડત તો આપોઆપ રામ રહીમની એ ગોડની એકતા સિદ્ધ થઈ જાય. એટલે કે હિન્દુ મુસલમાન કે રામ રહીમ એ બધું એક જ છે, બધાનો ઈશ્વર એક છે, આવું સાબિત થઈ જાય. આ નિબંધમાં હળવો ગંભીર વિષય લઈ લેખક ઉત્તમ કક્ષાનું હાસ્ય જન્માવી શક્યા છે. એટલું જ નહીં, આ હળવાશની સાથે સાથે જીવનની ગંભીર સમસ્યાઓના સમાધાનની કલ્પના કરી ઉત્તમ ઉપદેશ પણ આપ્યો છે. આ હળવાશની સાથે સાથે જીવનની જે ગંભીર સમસ્યાઓ છે એના સમાધાન એની કલ્પના કરી ઉત્તમ ઉપદેશ પણ આપ્યો છે. જોઈએ જ્યોતિન્દ્ર દવે એમના એ નિબંધની અંદર આપણને શું કહે છે જીભની અંદર, જીભથી. પહેલો જે પેરેગ્રાફ છે, જે બે લીટી છે, વિચાર વિકાસ ક્રમમાં પૂછાયેલો છે, તો તમે વિચાર વિકાસ ક્રમ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો જોજો. એકાવનમું પેજ છે, એમાં બરાબર ધ્યાન રાખજો અને કઈ રીતે વિચારનો વિકાસ થાય છે એ રીતે આપણે વિચાર વિકાસ ક્રમ પૂછાય છે તો એ જરા જોઈ લેજો. મનુષ્યની સર્વ ઇન્દ્રિયોમાં જીભનું સ્થાન વિશિષ્ટ છે. મનુષ્યની બધી ઇન્દ્રિયો અને એમાં જીભનું સ્થાન છે કંઈક વિશિષ્ટ છે, કંઈક અલગ છે, કંઈક અનેરું છે, કંઈક જુદું છે. બીજી રીતે બીજી બધી કરતાં એનું મહત્ત્વ પણ વિશેષ છે. બીજી બધી ઇન્દ્રિયો કરતાં એનું મહત્ત્વ કંઈક વિશેષ છે, અલગ છે. કાન, હાથ, પગ આદિ બબે ઇન્દ્રિયો છે અને તે કાર્ય એક જ કરે છે. જો કાન બે છે, હા, હાથ બે છે, પગ બે છે, હા, તો નાકના નસકોરા બે છે, તો આ બધી ઇન્દ્રિયો બબે છે પણ કામ એક જ કરે છે. એ દાખલા તરીકે જોઈએ તો કાન છે એ સાંભળવાનું કામ એક જ કરે છે, હા, કાન બે છે. એક શ્વાસ લેવાનું કાર્ય કરવા માટે બે નસકોરા છે, હા, એ શ્વાસ લેવાનું કામ એક જ પણ નસકોરા બે. ચાલવાના એક કાર્ય માટે બે પગ, ચાલવાનું કામ એક જ પણ પગ બે. જોવાના કામ માટે આંખો બે, હા, કામ એક જ, પણ બોલવાનું ને સ્વાદ પારખવાનું એમ બે કામ માટે એકલી જીભની નિમણૂક કરવામાં આવી છે. પણ ઈશ્વરે જો આ રચના કરી છે કે કામ બે કરે છે, જે છે જીભ, એકલી જીભની નિમણૂક નિયુક્તિ કરી છે. ઘણી ખરી ઇન્દ્રિયો પર આપણો કાબુ નથી અને ઘણી બધી ઇન્દ્રિયો એવી છે જેના પર આપણો કાબુ નથી, આપણું નિયંત્રણ નથી. આપણી ઈચ્છા વિરુદ્ધ પણ પર સંસ્કારની અસર એના પર થયા વગર રહેતી નથી. આપણી શરીરમાં ઘણી બધી એવી ઇન્દ્રિયો છે કે આપણી ઈચ્છા ન હોય તો પણ ઈચ્છા વિરુદ્ધ એ પર સંસ્કાર, બીજાના સંસ્કારની અસર એના પર થયા વગર રહેતી નથી. બીજાના જે સંસ્કારો હોય એને દાખલા તરીકે આંખ જ છે, હા, તમારી ઈચ્છા ન હોય તો પણ એ કદાચ જોઈ લે છે. હા, કોઈ આપણને ગાળ દેતું હોય ને તે સાંભળવાની આપણને કુદરતી રીતે જ ન રૂચતી હોય તો પણ આપણા પોતાના કાને ગાળ આપણા મગજ સુધી પહોંચાડ્યા વિના નહીં રહે. હા, આપણને સૌને ખ્યાલ છે કે કોઈ આપણને ગાળ દેતું હોય, એ ગાળ કોઈને સાંભળવી સારી ન લાગે, હા, કોઈ સાંભળી પણ ન શકે એમ. હા, અને કુદરતી રીતે જ રૂચે નહીં, કુદરતી રીતે જ ન ગમે ગાળ સાંભળવી, તો પણ આપણા કાન છે એ ગાળ સાંભળે જ છે અને સાંભળીને આપણા મગજ સુધી પહોંચાડે છે, પહોંચાડ્યા વિના નહીં રહે. અને ન જોવા જેવું આંખ અનેક વાર જુએ ને માથું ફેરવી નાખે એવી દુર્ગંધ નાસિકા મગજને પહોંચાડે છે અને ન જોવા જેવું પણ આંખો જોઈ લે છે અને એ ઈચ્છા વિરુદ્ધ અને માથું ફેરવી નાખે એવી દુર્ગંધ આવતી હોય તો એ નાક મગજ સુધી પહોંચાડે છે, નાસિકા છે એ આપણે એવી દુર્ગંધ લેવી ન ગમે છતાંય આપણું નાક એ દુર્ગંધ લઈ લે છે. પરંતુ જીભની ઉપર તો મનુષ્યની પૂરેપૂરી સત્તા પ્રવર્તે છે. પણ જીભ એક એવી વસ્તુ છે કે જેના પર મનુષ્યનો કંટ્રોલ પૂરેપૂરો છે. હા, એની સત્તા બરાબરની પ્રવર્તે છે. એની ઈચ્છા હોય તો જ બોલવાનું કે સ્વાદ આપવાનું કાર્ય જીભ કરી શકે, અન્યથા નહીં. હા, જો તમારી ઈચ્છા હોય તો જ તમે બોલો અને જો તમારે કોઈ વસ્તુને સ્વાદ ચાખવો હોય તો જ તમે સ્વાદ ચાખો, અન્યથા નહીં, નહીંતર નહીં એમ. એટલે જીભ છે એના ઉપર આપણે સૌની સત્તા રહેલી છે. એ સિવાયની જે ઇન્દ્રિયો છે એના પર કદાચ આપણી નિયંત્રણ ન રહી શકે. બોલવાનું ને ખાવાનું દુનિયાના બે મોટામાં મોટા કાર્ય. હા, મોટા મોટા બે કામ હોય તો બોલવાનું ને ખાવાનું. હા, મોટા મોટા કાર્ય નાનકડી જીભ બજાવે છે, નાનકડી જીભ આ કામ કરે છે. માનવ જીવનમાં આના કરતાં વધારે ઉપયુક્ત કે જરૂરી બીજા કોઈ કાર્ય નથી. અને માનવ જીવનમાં આના કરતાં વધારે ઉપયોગી કે જરૂરી એવા બીજા કોઈ કાર્ય નથી. એ બંને કાર્યની મનુષ્યના જન્મથી શરૂઆત થાય છે અને જીવનનો અંત આવતા સુધી ચાલે છે. અને ઉપયુક્ત બે કાર્ય હા મનુષ્યના જીવનના જન્મથી શરૂ થાય છે. હા, ખાવાનું અને બોલવાનું, અને જીવનનો અંત આવે ત્યાં સુધી આ ચાલે છે. અથવા મનુષ્યના મરણ પછી પણ એમની જીભનું કાર્ય તો ચાલુ જ રહે છે. અથવા મનુષ્યના મરણ પછી પણ જીભનું કાર્ય ચાલુ જ રહે છે. કઈ રીતે? એના મત, એના અભિપ્રાય, એના વચન આદિનો પાછળના વારંવાર ઉલ્લેખ કરી અને એની વાણીને અમર બનાવે છે.
હા, દાખલા તરીકે કોઈ શોક સભા હોય તો ત્યાં આપણે જઈએ તો જે વ્યક્તિ મરનાર છે એ મરનાર વિશે બધા લોકો બોલતા હોય છે કે એમનો મત આવો હતો, એમનો અભિપ્રાય આવો હતો, એમના વચનો આવા હતા, બધું યાદ કરે છે, વારંવાર એનો ઉલ્લેખ કરે છે અને એમ એની વાણીને અમર બનાવે છે. ને એની પાછળ બારમું, તેરમું, શ્રાદ્ધ, વરસી આદિ પ્રસંગો યોજી અને એની રસાસ્વાદની અભિલાષાને મરણ પછી સંતોષે છે. અને એની પાછળ હિન્દુ ધર્મ વિધિ પ્રમાણે બારમું, તેરમું શ્રાદ્ધ, વરસી, શ્રાદ્ધ એટલે તર્પણ ક્રિયા અને વરસી પિંડદાન જે વર્ષે આપવામાં આવે, આ બધા પ્રસંગો યોજી અને એની રસાસ્વાદની અભિલાષાને મરણ પછી સંતોષે છે, ઈચ્છાને પણ એને સંતોષ આપવા. આમ જીવનનું કાર્ય મનુષ્યના જન્મથી શરૂ થાય છે અને મરણ પછી પણ ચાલુ રહે છે. આમ જીભનું કાર્ય છે મનુષ્યના જન્મથી શરૂ થાય અને મરણ પછી પણ ચાલુ રહે છે. વૃદ્ધાવસ્થામાં બીજી ઇન્દ્રિયો શિથિલ થઈ જાય છે અને વૃદ્ધાવસ્થાની અંદર બીજી ઇન્દ્રિયો છે એ નબળી પડી જાય છે, જ્યારે જીભ તો એવી ને એવી બળવાન રહે છે. પણ વૃદ્ધાવસ્થામાં એ જીભ તો એવી ને એવી બળવાન રહે છે. આપણે ઘણી જગ્યાએ જોઈએ છીએ કે વડીલો હા એ એના બાળકોને એ વધારે ટક ટક કરતા હોય તો એ જીભ બળવાન કહેવાય. ઘણીવાર તો બીજી ઇન્દ્રિયોની શક્તિ એનામાં ભેગી થતી હોય તો એમ લાગે છે. ઘણીવાર તો બીજી ઇન્દ્રિયોની શક્તિ છે એનામાં ભેગી થઈ ગઈ હોય એવું લાગે છે. હા, દાખલા તરીકે ઘરડી આંખ, ઘરડું મગજ એ નિર્બળતાની નિશાની છે, પણ ઘરડી જીભ એટલે અનુભવીને સંસ્કારે બળમાં ને કળમાં દુર્જેય બનેલી જીભ એમ જ સમજવાનું છે. હા, ઘરડી આંખ છે એ કદાચ નબળી પડી શકે, ઘરડું મગજ એ નિર્બળતાની નિશાની છે, પણ ઘરડી જીભ છે એ અનુભવ અને સંસ્કારોથી ઘડાયેલી, બળમાં ને કળમાં, હા, બુદ્ધિમાં દુર્જેય જેને જીતવું મુશ્કેલ છે એ બનેલી જીભ એમ જ સમજવાનું છે. તો ઘણીવાર આપણને એમ થાય કે આ વ્યક્તિ અપંગ છે અને કુદરતે એની એક ઇન્દ્રિય છે એ લઈ લીધી છે, એના સાથે કદાચ અન્યાય થયો છે એવું આપણે સમજીએ, પણ એ શક્તિ છે. દાખલા તરીકે કોઈ હાથે અપંગ હોય, પગે અપંગ હોય, હા, તો એ હાથ કે પગની જે શક્તિ છે બીજા હાથ કે બીજા પગમાં કે બીજી કોઈ ઇન્દ્રિયમાં એ આપી દેતા હોય છે એ ઈશ્વર. એટલે ઈશ્વર છે એ બધાને શક્તિ સરખી જ આપે છે. દાખલા તરીકે કોઈ અંધ વ્યક્તિ હોય તો આપણને એમ થાય કે ઓહો, બિચારાની આંખો નથી, એ દુનિયાને જોઈ શકતો નથી, પણ એ અંધ વ્યક્તિને કુદરતે એ આંખોની જે શક્તિ છે એ સ્પર્શમાં આપી દીધી હોય છે. અને આપણા સૌના અનુભવ પણ છે કે અંધ વ્યક્તિને તમે હાથમાં કોઈ પણ આંગળી વડે લખી દો તો તરત જ એ સમજી જાય છે, અથવા તો ઈશારામાં પણ એ સમજી, ભલે જોઈ નથી શકતો પણ એ તમે એને સ્પર્શ કરો તો એ સમજી જતો હોય છે. એટલે આ શક્તિ એને આમ કુદરત આપી દેતો હોય છે. એટલે કુદરત છે બધાને શક્તિ સરખી જ આપે છે. આ પાઠ છે એકાવનમાં પેજ સુધી અહીંયા સુધી રાખી, બાવનમું પેજ આગલા વિડીયોમાં જોશું. Thank you.